Largest deportation in American history. We have no choice because that's not sustainable by any country.
US ઇતિહાસનો સૌથી મોટો ડિપોર્ટ કાર્યક્રમ. ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બનતાની સાથે જ તેમણે અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટું ડિપોર્ટ કાર્યક્રમ શરૂ કર્યો. આ કાર્યક્રમની અંદર ટ્રમ્પે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને તેમના દેશમાં પાછા મોકલવાની પ્રક્રિયા શરૂ કરી છે. ગયા અઠવાડિયામાં બ્લૂમબર્ગે તેના રિપોર્ટમાં જણાવ્યું કે ભારત અને અમેરિકાએ લગભગ 18,000 ભારતીયોની ઓળખાણ કરી છે જે અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા હતા. ગયા અઠવાડિયે US Secretary of State Marco Rubio ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે વાત કરી હતી. તેઓ જયશંકરને મળ્યા હતા અને ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની સંબંધિત સમસ્યાનો ઉકેલ લાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. જે 33 ગુજરાતીઓ પરત ફરી રહ્યા છે તેમાં 28 લોકો ઉત્તર ગુજરાતના છે, જ્યારે ચાર લોકો મધ્ય ગુજરાતના અને એક વ્યક્તિ દક્ષિણ ગુજરાતનો છે. જે 33 લોકો છે તેમાંથી 10 તો પટેલો છે. ડિપોર્ટ કરવામાં આવ્યા છે તેમાંથી 33માંથી આઠ સગીર છે. એક રિપોર્ટ મુજબ 7,25,000 ભારતીય અમેરિકામાં ઇનલીગલી રહે છે. મેક્સિકો અને અલ સાલ્વાડોર પછીની ત્રીજા નંબરની નોન ઇમિગ્રન્ટ્સ પોપ્યુલેશન અમેરિકામાં આપણા ભારતીયની છે. એટલીસ્ટ 20,407 ડોક્યુમેન્ટ વગરના ઇન્ડિયન્સને ટ્રમ્પની એડમિનિસ્ટ્રેશન દ્વારા રેડર કરવામાં આવ્યા છે. તેમાંથી 17,940 પેપર વગરના ઇન્ડિયન્સને ફાઇનલ રિમૂવલનો ઓર્ડર આપી દીધો છે. બાકીના વધેલા 2467 લોકોને ડિટેન્શન અંડર એન્ફોર્સમેન્ટ અને removal operation ERO of the US Immigration and Custom Enforcement ICE એજન્સીની અંડર રાખવામાં આવ્યા છે. દિલ્હીની મિનિસ્ટ્રીએ નોન ઇમિગ્રન્ટ્સ ભારતીયને સ્વીકારવાની જિમ્મેદારી લઈ લીધી છે, પરંતુ તમામ વ્યક્તિના પ્રોપર ડોક્યુમેન્ટ ચેક કર્યા પછી. ઇન્ડિયન મિનિસ્ટ્રી ન્યૂ દિલ્હીએ કહ્યું છે કે અમેરિકા અને તેમજ આખા વર્લ્ડમાં ઓવરસ્ટે કરતા તમામ ભારતીય નાગરિકોને સ્વીકારવામાં આવશે. ગયા વીકમાં ટ્રમ્પે કમેન્ટ કરેલી કે ઇન્ડિયાને એવું જ કરવું જોઈએ જે એને સાચું લાગે. અમેરિકાના ન્યૂઝ પ્રમાણે હજી ટ્રમ્પ સત્તા પર આવ્યા જ છે ત્યારે તેમનું પહેલું પગલું નોન ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરવાનું છે. અમેરિકન એરફોર્સનું પ્લેન નોન ઇમિગ્રન્ટ્સને લઈને અમૃતસર આવવાનું છે અને તમે અહીંયા જોઈ શકો છો કે ઇન્ડિયન ગવર્મેન્ટે અમૃતસર એરપોર્ટની બહાર પોલીસની પૂરી વ્યવસ્થા કરી રાખી છે.
તમે જોઈ શકો છો, આ એ જ પ્લેન છે જે અમેરિકાથી નોન ઇમિગ્રન્ટ્સ ભારતીયને લઈને આવી રહ્યું છે.
ખાનપુરા ਜੀ, સુખવિંਦਰ ਸਿੰਘ।
ਸੁਖਵਿੰਦਰ ਕਦੋਂ ਗਿਆ ਜੀ america?
America ਤੇ ਜੀ ਉਹ 15 ਤਰੀਕ ਨੂੰ ਟੱਪਿਆ ਸੀਗਾ, ਆਹ ਜਨਵਰੀ 15 ਨੂੰ।
ਅਕਤੂਬਰ ਦੀ 15 ਤਰੀਕ ਨੂੰ ਕਹਿੰਦੇ।
ਉਹ ਗਿਆ ਜੀ ਆਪਣੇ ਦੁਸਹਿਰੇ ਤੋਂ 4 ਕੁ ਦਿਨ ਪਹਿਲਾਂ।
ਬਾਅਦ ਚ।
ਬਾਅਦ 'ਚ ਜੀ।
ਦੁਸਹਿਰੇ ਤੋਂ ਬਾਅਦ ਗਏ ਜੀ।
ਤੇ ਤੁਹਾਨੂੰ ਉਸਦੇ ਜਾਣ ਬਾਰੇ ਕੁਝ ਪਤਾ ਵੀ ਕਿਸ ਤਰ੍ਹਾਂ ਉਹ ਉੱਥੇ ਗਿਆ ਜਾਂ ਕਿੱਦਾਂ?
ਨਾ ਜੀ, ਮੈਨੂੰ ਕੋਈ ਪਤਾ ਨਹੀਂ ਜੀ। ਮੇਰੇ ਤੋਂ ਤਾਂ ਪੈਸੇ ਮੰਗਦਾ ਸੀ, ਮੈਂ ਤਾਂ ਲੋਕਾਂ ਤੋਂ ਫੜ ਤੋੜ ਕੇ ਪੈਸੇ ਸਾਰੇ ਲੈ ਕੇ ਦਿੱਤੇ ਨੇ।
ਕਿੰਨੇ ਕੁ ਪੈਸੇ ਲੱਗੇ ਜੀ ਹੁਣ ਤੱਕ?
ਲੱਗ ਗਏ ਜੀ 50 ਲੱਖ ਰੁਪਏ।
ਕਿੰਨੀ ਜ਼ਮੀਨ ਹੈ ਆਪਣੇ ਕੋਲ?
ਆਪਣੇ ਕੋਲ ਤਾਂ ਜੀ ਅੱਧਾ ਉਹਦੇ ਹਿੱਸੇ ਸਾਰਾ ਆਪਣੇ ਕੋਲ ਤਾਂ ਨੌ ਕਨਾਲਾਂ ਨੇ ਜੀ ਸਾਰੀਆਂ।
ਤੇ ਤੁਸੀਂ ਉਹਨੂੰ ਭੇਜਣ ਦੇ ਲਈ ਕਿੱਦਾਂ ਜਿਹੜੇ ਪੈਸਿਆਂ ਦਾ ਪ੍ਰਬੰਧ ਕਰਿਆ?
ਦੋ ਮੁੰਡੇ ਆ ਜੀ। ਪੈਸੇ ਜੀ ਕੁਛ ਸਾਰੇ ਰਿਸ਼ਤੇਦਾਰਾਂ ਤੋਂ, ਕੁਛ ਵਿਆਜ 'ਤੇ ਸੁਨਿਆਰਿਆਂ ਕੋਲੋਂ ਫੜੇ ਨੇ।
હોશિયારપુરના રહેવાસી હરવિંદર સિંઘને પણ અમેરિકાથી ડિપોર્ટ કરવામાં આવ્યા છે. હરવિંદર સિંઘના પત્નીએ જણાવ્યું કે તેમના પતિ 10 મહિના પહેલા જ ડંકી રૂટ દ્વારા અમેરિકા ગયા હતા. આજે સવારે જ તેમને ખબર પડી કે તેમને પાછા ડિપોર્ટ કરવામાં આવ્યા છે. તેમના પત્નીએ જણાવ્યું કે પહેલા અમે તેમની સાથે વાત કરતા હતા, પરંતુ 15 જાન્યુઆરી પછી તેમની સાથે અમારો સંપર્ક ન રહ્યો. આ પહેલા તેમણે આખી મુસાફરીનો વીડિયો મોકલ્યો હતો. ધરતીનો છેડો ઘર, પણ કેટલા લોકો માટે આજે આ કહેવત સાચી પુરવાર નથી થઈ રહી. આજે તમને અમે એવા 104 ચહેરાની વાત કરી રહ્યા છીએ જેઓ લાંબા સમય બાદ પોતાના ઘરે પરત ફર્યા છે, પણ તેમની નીચી નજર, મોઢા પડેલા અને હવે શું થશે એ સવાલના નહીં મળતા જવાબ સાથે તેમના ચહેરા પર ઘોર નિરાશા જોવા મળી રહી છે. ખેતર વેચ્યું, જમીન વેચી, જીવનું જોખમ લીધું અને એનકેન પ્રકારે રિસ્ક લઈને અમેરિકા પહોંચ્યા. વળી ત્યાં પહોંચીને શાંતિ થોડી હતી. એક તરફ લાંબી મુસાફરીનું ટેન્શન અને બીજી તરફ ત્યાં જઈને આશરો કોણ આપશે એની ચિંતા. જેમ તેમ કરીને આશરો મળ્યો ત્યાં રોટલાની ચિંતાએ ઉજાગરા શરૂ કરાવી દીધા. લાખોના દેવા કરીને પોતાના વતનથી અમેરિકા પહોંચ્યા, બસ એક જ આશા કે સારું જીવન મળશે અને સારી લાઈફસ્ટાઈલ મળશે, પોતાનું અને પરિવારનું ભવિષ્ય સુધારશે, પણ મળ્યું શું?
અપમાનજનક અને ચિંતાથી ઘેરાયેલી જિંદગી, લાખોના દેવા બાદ અને સારી જિંદગીની આશા સાથે ત્યાં પહોંચ્યા અને હથકડી પહેરાવી ગુનેગારની જેમ વગર કોઈ માન સન્માને જેમ દૂધમાંથી માખી કઢાય એમ એક ઝાટકે અમેરિકામાંથી હાંકી કઢાયા. અને શું તમે જાણો છો કે ટ્રમ્પની આ નીતિ પાછળનો મુખ્ય સૂત્રધાર કોણ છે? ટ્રમ્પની આ નીતિ પાછળનું માસ્ટરમાઇન્ડ માણસનું નામ સ્ટીફન મિલર છે, જે તમે જોઈ શકો છો. આ રહી અમેરિકાથી રિટર્ન આવેલા ગુજરાતી પરિવારની લિસ્ટ.